નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. આજના સમયમાં ઘરનું ઘર હોવાની દરેક પરિવારની ઈચ્છા હોય છે. જો આપની પાસે માલિકીની જગ્યા હોય, ખુલ્લો પ્લોટ હોય કે જૂનું મકાન હોય તો તમને નવું બાંધકામ કરવા માંગતા હોય તો મકાન બનાવવા માટે સરકાર તમને આર્થિક સહાય કરી શકે છે. તે માટે જોઈએ આજનો ટોપિક આવાસ યોજના. જો દર્શક મિત્રો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી સરકારી માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા પંડિત દીનદયાલ આવાસ યોજના બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે. ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. આ યોજનામાં એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. આ ઉપરાંત નેવું દિવસની મજૂરી કામની સહાય મળે છે. તમામ જરૂરી ડોક્યુમેન્ટ છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પંડિત દીનદયાલ આવાસ યોજનામાં માપદંડ જોઈએ તો આવક મર્યાદા છ લાખ રૂપિયાની રાખવામાં આવી છે. એટલે કે જે લોકોની આવક મર્યાદા, જે લોકોની આવક છ લાખ કરતાં ઓછી છે તે વ્યક્તિ આમાં ફોર્મ ભરી શકે છે. સહાયનું ધોરણ જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિના ઘર વિહોણા ઈસમો કે જેમની પાસે માલિકીનો પ્લોટ હોય તે લોકોના મકાન બાંધકામ માટે સરકાર દ્વારા એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ છે તે બે વર્ષની રહેલી છે. તમને એક વિચાર આવશે કે એક લાખ વીસ હજારમાં મકાન બને નહીં, તો મિત્રો અહીંયા જે એક લાખ વીસ હજાર છે તે તમારા મકાન બાંધકામ માટેની સહાય છે. જ્યારે તમારે મકાન બાંધકામ કરવાનો વિચાર હોય તો સરકાર તમને તમારા મકાન બાંધકામ માટે આર્થિક મદદ કરે છે. આ મકાન બનાવવા માટેના રૂપિયા નથી, તમે જે મકાન બનાવો છો તેના માટે સરકાર તમને એક પ્રોત્સાહન રૂપે એક લાખને વીસ વીસ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા કરે છે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ જોઈએ તો સૌથી પહેલું આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, અરજદારની જાતિ અથવા પેટા જાતિનો દાખલો, જો ભણેલા હોય તો લિવિંગ સર્ટિફિકેટ, ત્યારબાદ છે આવકનો દાખલો, ત્યારબાદ રહેણાંકના પુરાવા માટે વીજળી બિલ છે, લાયસન્સ છે, ચૂંટણી કાર્ડની નકલ છે, તે પૈકી કોઈ પણ એક હોવું જોઈએ. બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના છે. કે ગરીબી રેખા નીચે જો આવાસ યોજનામાં તૈયાર મકાન મળેલ હોય તો તે મકાન ફાળવણીનો હુકમની નકલ અથવા તો અલોટમેન્ટ, તમને જે મકાન અલોટ થયું છે તેની એક પ્રમાણિત નકલ, જમીન માલિકીનો આધાર જો તમે વેચાણથી લીધેલો હોય તો દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક, જો મફત પ્લોટમાં મળેલો હોય તો સનદ, જે લાગુ પડતું હોય તે અહીંયા આધાર પુરાવો રજૂ કરવાનો છે. ત્યારબાદ મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, જે રજા ચિઠ્ઠી છે તેનું ફિક્સ ફોર્મેટ એક તૈયાર કરેલું છે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ સ્વરૂપે મળી જશે. ત્યારબાદ મકાન સહાય મંજૂર કરવા માટે તલાટી કમ મંત્રી, સિટી તલાટીએ આપવાનું પ્રમાણપત્ર અને ચતુર્દિશાનો દાખલો, તે પણ ફિક્સ ફોર્મેટ છે, નિયત નમૂનામાં સરકારે રજૂ કરેલું છે, તે તમને ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ રૂપે મળી જશે. બીપીએલનો દાખલો જો હોય તો. ત્યારબાદ પતિના મરણનો દાખલો, જો અરજદાર વિધવા હોય તો તેના પતિના મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. બેંક ખાતાની વિગત દર્શાવતી બેંકની પાસબુક, એટલે કે જો જે કાંઈ યોજનાની સહાય છે તે સહાય સીધી તમારા બેંક ખાતામાં આવવાની છે, એટલે તમારી બેંકની પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક આમાં રજૂ કરવાનો રહેશે. વેરા પાવતી, જે પ્લોટ તમારા નામે છે, જે પ્લોટ તમારા નામે ચાલે છે તેની એક વેરા પહોંચ બે હજાર ચોવીસ પચીસની આમાં રજૂ કરવાની છે. ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન છે, જેનું ફિક્સ ફોર્મેટ છે, જે તમને પીડીએફમાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ ઉપરાંત ખુલ્લા પ્લોટનો ફોટો અથવા તો જર્જરિત અથવા કાચું મકાન જે છે, જે જગ્યાએ તમારે બનાવવાનું છે તે મકાનનો ફોટો અપલોડ કરવાનો છે, તેનું પણ ફિક્સ ફોર્મેટ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સંયુક્ત નામે ચાલતું હોય પ્લોટ હોય અથવા કાચું મકાન હોય તો તેમાં જે સંયુક્ત નામે ચાલે છે તે તમામ વ્યક્તિની સંમતિની જરૂર પડશે. જે પણ ડોક્યુમેન્ટ છે તે તમને પીડીએફ સ્વરૂપમાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આકારણી છે, ત્યારબાદ રજા ચિઠ્ઠી છે, રજા ચિઠ્ઠીનું ફિક્સ ફોર્મેટ એક બનાવેલું છે. ત્યારબાદ ભલામણપત્ર, જે મંત્રી તલાટી મંત્રી અથવા તો સિટી તલાટી દ્વારા આપવાનું ભલામણપત્ર છે તે પણ અહીંયા આપેલું છે, નીચે ચતુર્દિશા લખેલી છે. ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન છે તે પણ સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલું છે, ફિક્સ ફોર્મેટ તે પણ અહીંયા મળી જશે. ખાસ મિત્રો ધ્યાન રાખજો કે અહીંયા આધાર નંબર રજૂ કરવાનો છે. ત્યારબાદ ઓપન લેન્ડ ફોટો, એટલે કે જે જગ્યાએ તમારે મકાન બનાવવાનું છે તે જગ્યાનો ફોટો અહીંયા લગાવવાનો છે અને સરપંચના સોરી તલાટીના સહી સિક્કા અહીંયા કરવાના છે. આમ પંડિત દીનદયાલ આવાસ યોજનામાં તમને એક લાખને વીસ હજાર રૂપિયા ત્રણ અલગ અલગ હપ્તામાં મળી શકે છે. આ ઉપરાંત નેવું દિવસની મજૂરી કામની રકમ, જે મનરેગાની ગાઈડલાઇન મુજબ અંદાજે અઢારથી વીસ હજાર રૂપિયા જેવા બીજા તમને મજૂરીના પણ મળી શકે છે. એટલે એક લાખ વીસ હજાર રૂપિયા પંડિત દીનદયાલ આવાસના અને નેવું દિવસના અઢારથી વીસ હજાર રૂપિયા મનરેગા શાખાના, આમ કરીને તમને એક લાખ ચાલીસ હજાર રૂપિયા જેવી સહાય મળી શકે છે. જો વિડીયો સમજાયો હોય તો વિડીયોને આગળ શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.